ડાકોરમાં મળેલી મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની બેઠકમાં પ્રમુખે ગુજરાતમાં 92% પનીર નકલી હોવાનું નિવેદન આપ્યું હતું, જે બાદ સુરતના લોકોએ જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી અને કહ્યું કે નકલી પનીર ખાવાના કારણે દવાખાનાઓમાં લાંબી લાઈનો લાગતી જોવા મળી રહી છે, તેથી આરોગ્ય વિભાગે તપાસ કરી અને કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
મીઠાઈ અને ફરસાણ એસોસિએશનની જે બેઠક મળી હતી ડાકોર ખાતે, એમાં નકલી પનીરનો મુદ્દો છે ઉચકાયો હતો. જે મીઠાઈ અને ફરસાણના જે એસોસિએશનના ચેરમેન હતા તેમણે કહ્યું હતું કે ગુજરાતમાં જે પનીર આવે છે 92% પનીર નકલી આવે છે. ત્યારે સુરતીઓની પ્રતિક્રિયા લઈશું. શું કહેશો, મીઠાઈ અને ફરસાણ એસોસિએશન ખુદ કહે છે કે 92% પનીર ગુજરાતમાં નકલી આવે છે, તો આ પનીર ખાવાથી શું નુકસાન છે ને કેવી કાર્યવાહી થવી જોઈએ?
તમે એમ કહો છો કે 92% નકલી આવે, પણ એ લોકો એવું વિચારતા હોય કે ભાઈ 8% તો ઓરિજિનલ છે ને. એટલે કારણ કે આ તંત્ર એટલું ભ્રષ્ટ છે અને એની ઉપર કોઈની કાંઈ પકડ નથી, એટલે આ બધું બને છે. અને લોકો રોજે ને રોજે તમે જુઓ તો દવાખાનાની અંદર જે અત્યારે ભીડ છે એ આ બધી નકલી વસ્તુના હિસાબે જ ભીડ છે. કારણ કે ડાકોરનો જે ઠાકોર છે ત્યાં પણ જો 92% નકલી પનીર આવતું હોય તો બીજી જગ્યાએ ક્યાં ન આવે.
આજે બેઠક ડાકોરની અંદર મળી હતી ને સમગ્ર ગુજરાતની વાત કરી હતી, તો શું કહેશો, આરોગ્ય વિભાગે કેવી કામગીરી કરવી જોઈએ?
આરોગ્ય વિભાગે કામગીરી સારી કરવી જોઈએ, પણ જો સારી કામગીરી કરે તો જે મલાઈ હોય એ મલાઈ મળે નહીં, કારણ કે મલાઈ તો એને કાઢવાની હોય છે, એટલે એ પનીરની અંદરથી મલાઈ કાઢી લે છે અને બાકી નકલી પનીર લોકોને પીરસે છે.
ચોક્કસ અન્ય વ્યક્તિ પણ આપણી સાથે છે. શું કહેશો, સમગ્ર ગુજરાતમાં 92% પનીર નકલી એવું ખુદ ફરસાણ અને મીઠાઈ એસોસિએશનના ચેરમેન કહે છે, તો કેવી કાર્યવાહી થવી?
હું પોતે ગુજર છું, હું યદુવંશી કહેવાઉં. અમારો જન્મ જ ગાયો અને ભેંસોની વચ્ચે થયો છે. આ મીડિયાના માધ્યમ જે લોકો મને સાંભળે છે, ગાંધી ચોકથી લઈ ચૌટાપુલથી લઈ અશ્વિની કુમાર સુધી અમારી લગભગ મારા ગુજરાત સમાજની 1000થી 1500 ગાયો હતી એક જમાનામાં. અને ધીરે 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 આજે આ ડુપ્લિકેટ જમાનાએ અમારા ગાયોનો ભેંસોનો ભોગ લીધો છે. કારણ કે અમે જે લોકોને જોઈએ છે આજના યુગને, યુવા પેઢીને, એને ઓરિજિનલ વસ્તુ ખાવા જ નથી મળતી, ખાવાની વાત તો છોડો, જોવા નથી મળતી. તો મારે તંત્રને કહેવું છે કે આજે આ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે તો દારૂ ખુલ્લેઆમ મળે છે અને ઓરિજિનલ દૂધ અને પનીર ગાયબ થઈ ગયું છે, એ કોની મહેરબાનીથી? આજે મારી જે યુવા પેઢી છે એને હું ઘણી વખત ચેતવું છું કે ભાઈ આ બધું ડુપ્લિકેટ છે, પણ સરકાર ડુપ્લિકેટ વેચાય છે છતાં કોઈ કાર્યવાહી કેમ નથી કરતું એ મોટો પ્રશ્ન છે. બીજું, મારો અશ્વિની કુમારથી હીરાબાગ સુધીનો જે પટ્ટો છે ત્યાં 90% દવાખાના છે. આ દવાખાનાનું કારણ શું? તમે જ્યાં જો ત્યાં ખૂણા પર એક તો રેસ્ટોરન્ટ હોય, જ્યાં રેસ્ટોરન્ટ હોય એની બાજુમાં દવાખાના હોય. એટલે મૂળ આપણે આપણો સ્વાસ્થ્ય સાથે છેડા કરે છે, એની તમામ જવાબદારી આ આરોગ્ય વિભાગ સુરત મહાનગરપાલિકાની છે. અને આવાવાળા સમયમાં સરકારે આ બાબતમાં ધ્યાન દોરવું જોઈએ, કારણ કે સૌથી મોટું તંદુરસ્તી. આજે હું પોતે જીમ ચલાવું છું, પોતે હેલ્થ વર્ક છું અને હું ક્રિકેટ પણ બધાને રમાડું છું. તો આ જાગૃતિ સમાજમાં અને બધાને આવી જોઈએ, કારણ કે જ્યાં સુધી આપણું શરીર સ્વાસ્થ્ય નહીં હોય ત્યાં સુધી આપણે કોઈ કામ કરી નહીં શકીએ.
હજી ચોક્કસ એક બીજો સવાલ કરું કે વરાછામાં 2025માં થોડા ટાઈમ પહેલાં જ 150 કિલો નકલી પનીર ઝડપાયું. પાંડેસરામાં 2024માં 250 કિલો પકડાયું. આ પનીર ખાવાથી જે નુકસાન થાય છે તેનું જવાબદાર કોણ?
આ તમામ જવાબદારી જે તે આરોગ્ય વિભાગના અધિકારીઓની છે. કારણ કે હું જોઉં છું કે જે ઔદ્યોગિક એકમો છે ને ત્યાં ડુપ્લિકેટ પનીર બનતા હોય છે અને આ તંત્ર કોને પકડે? જે બિચારો એક નાનો ગાય ચાલક હોય, ગાયના વિરુદ્ધમાં કાયદા બનાવે છે આ લોકો. જે સરકાર છે, એનું જે સુરત મહાનગરપાલિકા છે એ ગાયને પકડવાના કાયદા બનાવે છે, તો ડુપ્લિકેટ પનીર વેચવાના કાયદા કેમ નથી બનાવતા?
ચોક્કસથી અન્ય એક વ્યક્તિ પણ છે. શું કહેશો, નકલી પનીર જે પ્રકારે ગુજરાતમાં આવી રહ્યું છે, પકડાઈ પણ રહ્યું છે અને હવે તો ખુદ એસોસિએશન પણ કબૂલ કરે છે ડેરી અને ફરસાણનું કે નકલી પનીર 92% આવે છે.
જે એસોસિએશન દ્વારા કબૂલ કરવામાં આવ્યું બેઠકની અંદર કે સમગ્ર ગુજરાતમાં 92% પનીર આવી રહ્યું છે, તો પહેલાં તો હું ચેરમેનશ્રીને ધન્યવાદ આપીશ કે એણે એક જવાબદારીપૂર્વક એક જવાબદાર વ્યક્તિ તરીકે જવાબદારી સ્વીકારી તો ખરી કે ભાઈ આજે ગુજરાતની અંદર 92% પનીર ડુપ્લિકેટ આવે છે. ગુજરાતની અંદર 92% પનીર નહીં પણ તમામ વસ્તુઓ ડુપ્લિકેટ બનાવવા માટેનું અત્યારે ગુજરાત એક લેબોરેટરીનું મોડલ બનતું હોય એમ લાગે છે. કારણ કે આ સરકાર દ્વારા ગુજરાતને એક મોડલ જાહેર કરવામાં આવ્યું હતું અને એ જ મોડલના આધારે આજે ગુજરાતની મોડલને આગળ કરી અને આજે દેશની સરકાર બનેલી છે. આજે એ જ સરકાર દ્વારા ગુજરાતને ડુપ્લિકેટ વસ્તુ બનાવવાનું એક મોડલ તરીકે પ્રસ્થાપિત કરવામાં આવી રહ્યું છે અને આવનારા દિવસોમાં આખું મોડલ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે એવું અમને લાગી રહ્યું છે કે ડુપ્લિકેટ વસ્તુ તમને આવતા દિવસોની અંદર દરેક ઘરે ઘરે ડુપ્લિકેટ વસ્તુ મળશે. કારણ કે આજે આ સરકાર જે સત્તામાં બેઠી છે એને સૌથી મોટું ફંડિંગ કોઈ આપતું હોય તો એ ફાર્મા કંપનીઓ છે, અને જો આ ડુપ્લિકેટ વસ્તુઓ બજારમાં આવશે તો જ લોકોનું આરોગ્ય બગડશે ને આરોગ્ય બગડશે તો જ લોકો દવાખાને જાય, દવાખાને જાય તો જ ફાર્મા કંપનીઓને ફાયદો થાય. એટલે આ ફાર્મા કંપનીઓને ફાયદો કરાવવા માટે આજે ખાણીપીણીની ડુપ્લિકેટ અને નકલી વસ્તુઓ જે આવી રહી છે એની સામે કોઈ તપાસ કરવામાં નથી આવતી, કોઈ પગલાં ભરવામાં નથી આવતા. બીજું કે જ્યારે પણ કોઈ પણ તહેવાર આવે કે કોઈ પણ આવી રીતનો મુદ્દો ઉઠે ત્યારે તંત્ર સફાળું જાગે છે અને દરેક જગ્યાએથી નમૂના એકત્ર કરવામાં આવે છે. પરંતુ નમૂના એકત્ર કર્યા બાદ એનો જે રિપોર્ટ આવવાનો હોય છે, રિપોર્ટ મહિના દિવસે 2 મહિને આવે છે. આપણે અહીંયા દશેરાનો દિવસ હમણાં આવવાના છે ત્યારે સફાળું તંત્ર જાગશે અને દરેક જગ્યાએથી જલેબીને ફાફડાના નમૂના લેવામાં આવશે. પરંતુ જલેબીને ફાફડા તો સેમ ડે આરોગ્ય લોકોએ જમી લીધા હોય છે, પરંતુ એનું જે રિઝલ્ટ આવે દિવાળી પર આવે છે અને પછી એમ કહે છે કે આના સેમ્પલ ફેલ થયા, તો પણ જે લોકોએ ખાઈ લીધા છે જલેબીને ફાફડા એનું શું? એટલે કોઈ પણ વસ્તુ સમયાંતરે થતી નથી. એના કારણે આજે આ દેશની અને આની હાલત છે. એક બાજુ સરકાર દ્વારા ફિટ ઇન્ડિયાની વાતો કરવામાં આવે છે, યોગા ડે ઉજવવામાં આવે છે, લોકોના સ્વાસ્થ્ય માટેની કરોડો રૂપિયાની જાહેરાતો કરવામાં આવે છે, પરંતુ આ તમામ ને તમામ વસ્તુ ફક્ત કાગળ ઉપર રાખવામાં આવે છે, નીચે કોઈ વસ્તુ ગ્રાઉન્ડ લેવલે કામગીરી કરવામાં નથી આવતી. એના કારણે આજે નકલી અને ડુપ્લિકેટ અને ભેળસેળિયાઓની ભરમાર જોવા મળી છે.
ચોક્કસ એક વ્યક્તિ પણ છે, શું કહેશો, નકલી પનીર ગુજરાતમાં આવે છે 92%, જવાબદારો સામે શું કાર્યવાહી થવી છે?
કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે જે એ નથી કરતા હવે. અને બીજા નંબરમાં જે લોકો અત્યારે વેચાણકારી છે એ લોકો પહેલાં એની ઉપર જ કાર્યવાહી કરવી જોઈએ.
ચોક્કસથી આ સુરતીઓ હતા કે તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જે સરકાર અને સરકારનું તંત્ર જે છે સમય અંતરે કામગીરી ન કરતું હોવાના કારણે આ વ્યાપ છે વધી રહ્યો છે અને હાલ ખુદ એસોસિએશન જ કબૂલ કરતું હોય કે 92% જેટલું પનીર ગુજરાતમાં નકલી આવે છે અને આ પનીર છે પ્રતિદિન લોકો પણ ખાય છે, ત્યારે લોકોના આરોગ્ય સાથે સીધા ચેડા છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે રાજ્યનું આરોગ્ય વિભાગ ક્યારે જાગશે તે પણ એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપરા, news capital, સુરત.